Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા છે સાડા સાત ને પાંચ અને આજે છે સન્ડે. તો તમને લોકોને પણ અચરજ થતી હશે કે આજે સન્ડે છે, સાડા સાત ને પાંચ થઈ છે, તો પણ હજુ અમે લોકો કેમ ઘરે છીએ? તો એમનું એક ખાસ રીઝન છે. અને અહીંયા અમારે બેન બા બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ આપે છે, તો પેલા બેન પાસે આપણે બેસી જઈએ અને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરી લઈએ. પિયા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા વાહ, એ નહીં. છમ છમ છન નન બાજે મૈયા પાઉ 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 પેંજલિયા. એ આપણે બોલીએ એટલે એના પાઉ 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 શબ્દ આવી જ જાય છે. પણ કઈ નહીં, આજે છે સન્ડે, તો પોલિયો ડ્રોપ્સ એટલે કે પોલિયોનો સન્ડે, એટલે કે આજે પોલિયોના ડ્રોપ્સ આપવાના છે સિયાબેનને. તો ત્યાં એમને લઈને જવાના છે. આપણે આઠ વાગ્યાથી શરૂ થઈ જશે, એટલે આપણે ટાણાહામાં કીધું જાગી જઈએ ને બધું કામકાજ કરી લઈએ ને ત્યાં આઠ વાગી જાય એટલે સિયાબેનને ડ્રોપ્સ આપીને પછી મે બી જવાનું થાય તો આપણે જશું સરકડિયા.
ભલે જો.
એ હજી હકુ ડકું છે, હકુ ડકું, કારણ કે તબિયત થોડીક આપણી લૂઝ છે ને એમના હિસાબે. અને બાકી સિયાબેન માટે આપણે લઈ આવ્યા છીએ અહીંયા પહેલું કદર. હજી તો જો કે બહુ નાની છે આ બધું ભણવા માટે, પણ એમાંથી જોઈને કંઈક ને કંઈક તો શીખશે તો ખરા જ. કેમ વાલી,
યસ,
ઓળખતા શીખશે જોઈ જોઈને ફોટો. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
હમ
તબિયત પાણી બધાની સારી?
અરે ચકાચક, કઈ ઘટે જ નહીં.
ઓકે, મોજે મોજ ને રજે રજ.
હમ
તો
હા
આવી જાઓ મસ્ત મજાની ચા પીવા. હવે ફાઇનલી અત્યાર સુધી કેવું થાય ખબર કે ઉનાળો હોય ને એટલે ગરમમાં પાણી એટલું ઠંડુ ન થતું હોય.
હમ
જેવી શિયાળાની શરૂઆત થઈ જાય ને એવું મસ્ત ઠંડુ પાણી થવા માંડે. અત્યારે ઓટોમેટિક એટલું ઠંડુ પાણી હોય ને તો મજા જ આવે, ફ્રીજના પાણીનો અહેસાસ ન થાય. અને જો કે આપણી આદત છૂટી ગઈ સિયાબેન ટમીમાં હતા ને ત્યારથી, તો હવે ફ્રીજનું પાણી પીએ ને તો બી ગળું પકડાઈ જશે, એટલે એ આદત આપણી સાવ જતી રહી ફ્રીજનું પાણી પીવાની.
બાકી ગળું તો અત્યારે પકડાયેલું છે મારું. પેલા બીટાડેન ગાર્ગલના કોગળા કર્યા. જોઈએ આખો દિવસ દરમિયાન આરામ કેટલોક મળે છે એમાં, કારણ કે એ એન્ટીબાયોટિક છે.
હે તો હે સિયા, હે સિયા, એવું કરશે પાપા?
હે શું કે? હમ અને આ જો આ આ ઝબલા ખેંચવા હાટું આવી ગઈ થેલી લીધી. હા, શું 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 શું
મમ્મા ફ્રીજ ખોલું છું.
એવું છે? ઈ નો ખોલાય. હાથ કોને કરી દીધું તું તેથી? કે સિયાને હાઈટ કોને કર્યું તું? ફ્રીજે જ કર્યું તું ને, તો પછી ઈ ખોલાય? હાઈટ કરી દે પાછું માર બાપા. કુકુ આવી જાય, કુકુ બાવ બાવ તો બાવ બાવ આવે. મમ્માને પૂછ, બાવ બાવ આવ્યું તું?
જો હું આવ્યું છે, શું બોલે છે?
જો સારું, હાલો તો હવે પેલા આપણે દીવાબત્તી ને બધું બાકી છે, પેલા એ કરી લઈએ.
જો સ્વચ્છ ભારત કા.
એની પેલા આપણે કેમેરો ઉઠાવી લીધો હતો અને મળીએ છીએ ત્યાં સુધીમાં ચા પાણી પણ આપણો પાકી જાય. જો તમે આ વિડીયો યુટ્યુબ ઉપર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો.
બાપ દીકરીને જો મારી પર ભરોસો નથી. મેં કીધું કે હું ગાડી ચલાવી લઉં ને તમે બેસી જાઓ, તો કે નહીં, કે હા તું ગાડી હકાઈ તો હું ન બેસી કે એમ કરતા હાલીને જવું સારું. એની વેટે મને હાલીને લઈ જાય. મેં ગાડી લીધી પણ મને નથી લઈ જતા ગાડીમાં. બોલો આવી હાલત છે મારે.
હાલો જો કુકુ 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 વાવ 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 વાવ.
જઈએ છીએ પોલિયોના ટીપા પીવડાવવા માટે. હે ને સાહેબજી, આગળ આગળ બાપ દીકરી, પાછળ પાછળ.
હમ ઉપરની સૂકી સૂકી છે.
એ જ વાત છે. આમાં શું કરવું ગાડીનું કંઈ ખબર નથી પડતી. અને અમે ગાડી રાખી હતી બારે કેમ કે જવું હતું સરકડિયા. પછી અત્યારે અમને છુટ્ટી મળી ગઈ તો આજનો દિવસ અમે ઘરે એન્જોય કરીશું. પોલિયો બુથ આપનું સ્વાગત કરે છે. બે ટીપા જિંદગીના. અમારા બાળકોને બે ટીપા દરેક વખતે. અમારું બાળક ન રડ્યું પણ બીજું મોટું બધું બાળક આવ્યું, મીન્સ કે મોટી બધી એક છોકરી એવી કે એવી રડે છે. ગેટે પૈસા ચાલુ, યસ, ગેટે પૈસા ત્યાંથી ચાલુ થઈ ગઈ હતી.
એને ઇન્જેક્શનની બીક હતી, બીજું કઈ નહીં.
દાદા ઢસડી ઢસડીને અમને લાવ્યા ને એવી હાલત થઈ ગઈ. પણ બેને હજી ઇન્જેક્શનની નથી ખબર પડતી ને ત્યાં સુધી સારું છે. પછી ખબર પડશે ને કે હવે આ ઇન્જેક્શન આપે છે ત્યારે તકલીફ થશે મોટી.
પોલિયોના ડ્રોપ્સ તો આપણે પીવડાવતા એવા સિયાબેનને અને સરકડિયા પણ આપણે નથી જવાનું. તો બસ જુનાગઢ સિટીની બજારમાં આપણે માલિપા આટો મારવાનો છે. તો સિયાબેન અત્યારે હાલા કરે છે, હાલા કરીને જાગે એટલે આપણે જઈએ, બરોબર ને વાલી?
એકદમ બરોબર દાદા.
બાકી દસ વાગ્યાનો ચા પાણી પીવાઈ ગયો છે, ટોપડી લઈને જ ગઈએ વિસરવા માટે. બસ વેટ એ છે કે હવે સિયાબેન ક્યારે જાગે છે. સિયાબેનના મમ્મી જો બેન બા બેસી ગયા છે અહીંયા. એ કે મમ્મા ક્યારે આવશે? હા હવે ઓળખાણા, નીંદર ઉડી જ છે હજુ ત્યાં લઈ ગયા હતા અહીંયા બજારમાં એમને. તો બસ હવે આપણે જઈએ બજારમાં પાછા. સિયાબેનને હમણાં તો મોજે મોજ ને રોજે રોજ છે, કેમ?
પપ્પાને રજા હોય ત્યાં સુધી અમારે શિયાળાને રોજે રોજ ને મોજે મોજ જ હોય.
હમ
પછી જ તકલીફ ઊભી થશે જી થશે ને ઈ.
હા હા હા, ઠંડો ઠંડો પવન આવ્યો ને સિયા, ગાડી તપી ગઈ છે તડકે. કેમ તપી ગઈ છે ને ગાડી તડકે? હા હવે હવે એમ છું ક્યાંક લઈ જઈશ મને.
મમ્મા નહોતી એવી ત્યાં સુધી મુંજાઈ ગઈ હતી.
હા હા
પપ્પા ખાલી બે આડે છે કે છે. અને આજ મેં અખતરા કર્યો હતો, કીધું રજા છે ને તો ધવલને કહું તમે ઘરે હુડાવો તો સીએન સુઈ જાય ને તો હું દૂધ લઈ આવું. અને જે બિંદી મીન્સ કે ચાંદલા ચડાવવાની વાત હતી ને તો ચાંદલા લેવા હતા. મેં કીધું હું બે લેતી આવું એમ. ધવલ ઉડાવવા ગયા ને તો ધવલ કે હોતી જ નહીં, કે ગોતતી હતી તને. મને એમ હતું કે હુઈ જાહે નહીં વાંધો આવે, ધવલની એવાય થઈ ગઈ છે ને તો. હે ધવલ, હે છીએ
મુખડા ચહેરા ક્यों મુરઝાયા હે, જરા રાજ તો ખોલો આપ, હમેં તો બતાઓ, તારીફ કરું ક્યા ઉસકી जिसने तुम्हें बनाया, કઈ નહીં, આપણે ભૂગી આવ્યા છીએ સ્માર્ટ બજારમાં સાઈઝ દૂધ લેવા માટે.
ત્રણ ચાર
હું લેવા આવ્યા હે સિયા? સ્માર્ટ બજારમાં માણસો શું લેવા આવતા હોય?
છાશ દૂધ.
છાસ દૂધ એમ. ના, દાંત કાઢ લે તું, દાંત કાઢ લે પેલા. હે તો
કઈ નહીં, થોડુંક તો ઇધર ઉધર માહોલ થઈ ગયો ને એટલે થોડોક માહોલ ગરમાઈ ગયો, બગડી ગયો, ખરાબ થઈ ગયો.
હું
કાંઈ વાંધો નહીં, એમને તો
બાકી જો વા પંદર હજાર નું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ આપે જો તો
મારે કઈ નથી લેવું, મારા પાસે રૂપિયા જ નથી. મારે મારા રૂપિયા હોય તો હું લાવું કઈ.
એમ.
જેને ખાતામાં હોય એ જોર કરે, આપણા ખાતામાં કઈ છે નહીં તો આપણે જોર કરીએ.
હા તો કઈ નહીં, હારું હાલો, અહીંથી હવે છાસ દૂધ લઈ લે, શાકભાજી ને એવું બધું લઈ લે ને પછી નીકળીએ ઘરે, કારણ કે સવારમાં બહુ ઠંડી હોય.
ભૂખ લાગી છે, ખાવાનું છે પેલા મારે ક્યાંક.
તારે ખાવાનું, મારે ક્યાં ખાવાનું?
તમારે નથી એટલા જ મને કોઈ ધ્યાન નથી દેતા. કારણ એક વાગ્યો પણ મને કોઈ ખાવાનું પૂછે કે તારે હું ખાવું એમ.
હમ તે આપણે નક્કી થઈ ગયું ગણેશની આલુપુરી
અહીંથી નવરા થાવ તો ગણેશમાં જાવ ત્રણ વાગ્યામાં.
ખાવાનું છે તારે. કોણ ફ્રીજમાં દેખી ગઈ, એકવાર ખવડાવ્યો ત્યાં ઓળખી ગયા બેન.
નહીં, કઈ નહીં ખાવું. ખવડાવ્યો તો પણ હું ખાતી હતી ચાલી છે ને ચખાડ્યો એમ.
હમ મમ્મી અહીંયા બધું લે છે અને અહીંયા અમારે બેન બાને બધું અહીંયા દેખાય ને, ફ્રૂટ ને બધું. મમ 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 મમ, બસ એના સિવાય વાત જ નહીં. મમ મમ ઈ ઈ ઘરે જઈને આપીશ હો તને હું સિયા, અત્યારે ન ખવાય અહીંયા, ઘરે જઈને ખાવાનું હોય ને. જો મોઢામાં નાખ્યું એ કાઢ નાખો, હાલો થૂ કરી નાખો, થૂ સિયા, થૂ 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 કરો હાલો. હમણાં થોડીક વાર પહેલા કોઈ માણસ કહેતું હતું મને ખાવાનું કોઈ પૂછતું નથી, અને અહીંયા જોઈ લે આલુ પૂરી તો પૂરી થઈ ગઈ, હવે ખાવસા ઉપર વળી ગઈ છે. અને એ ગાડીમાં હો એસીમાં બેઠા બેઠા જો કે વા સામે હે ગણેશ લખ્યું ન્યા, ન્યા હું ન ખાઉં, હું અહીંયા જ ખાઉં. હા હા હાલો આપું સિયા, તને આપું.
અહીંયા ગરમ પવન આવે
હમ અને અહીંયા ઠંડા પવનમાં વધારે એક વધી જાય એમ.
અને જી ફ્રેશ જોઈને યાદ આવે
હા વિડીયો બનાવવા ગયા હતા આપણે.
કે ભાઈ જો આર્યા અમે
હમ બોલાવ્યા હોતી મને એને કાં ધવલભાઈ તો સ્માર્ટ બજારમાંથી આવીને હુઈ ગયા હતા, હુઈને ઉઠી ઉઠીને ઉઠીને નહીં ધુંઝારા આદરા હતા આપણે.
હમ ઓળખી ગયા.
જો કે અહીંયા બૂટના, કારણ કે દિવાળી આવે છે તો ધુંઝારા માણા ઘરમાં કરતા હોય તો આપણે બૂટને કરવા પડે ને. ઓણ કીધું આપણે કાંઈ એટલે કાંઈ એક પંચિયાનો ખર્ચો નથી કરવો, જે જૂનું છે એમાંથી જ આપણે દિવાળીનો તહેવાર ઉજવવો છે. એટલે કીધું ધોઈને ચકાચક બનાવી દીધા છે. કેમ બોલી?
હમ એકદમ સાચું મારા વાલા.
હમ
અને અહીંયા આપણી ચાય બની ગઈ છે મસ્ત મજાની.
અને તું કઈ કહેતી હતી કે સ્માર્ટ બજારમાંથી દૂધ લઈ આવીએ ત્યારે
કોઈ દિવસ થેલી હાજી ન પૂગે, તૂટ્યા વગરની થેલી પૂગી જ ન હોય અમારી. અમારે ઘરે પૂગે ને તો થેલી તૂટી જ ગઈ હોય.
એવું છે? એ ખબર નહીં લીકેજ વાળી થેલી અમારા નસીબમાં આવતી હોય કે પછી.
આ પાંચમી વાર છે.
હમ
અધધ
કઈ નહીં, મસ્ત મજાનો ચા પાણી પી નાખીએ ને પછી સાંજે છે મસ્ત મજાનો પિતાંબરી સ્નાનનો પ્રોગ્રામ. જો કે આપણી ઘરે નથી, બાજુવાળાના ઘરે છે. મસ્ત મજાનો પ્રોગ્રામમાં આપણે એન્જોય કરવાનું છે. તો બપોરે આપણે તો કઈ ખાધું નથી, પણ અહીંયા ખાવસા અને વડાપુરી, શું કહેવાય, આલુપુરી ખાઈ લીધું છે.
આલુ પૂરી.
તો હવે આમને જોવાનું છે કેટલું ખાલે ને. બાકી બેન બાજુ અમારે ઊભા રહી ગયા બારીએ છે ને, જે હોય કે કા કા હમ તો મસ્ત મજાનું ચા પાણી પી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ.
ખા નથી કરતો કેવું
વિડીયો છોડીને ક્યાંય ન જતા. સિયાને શીખ જવું છે. ટાટા ટાટા ટાટા. કંઈક ને કંઈક વસ્તુ ભૂલાઈ જાય છે ને કંઈક ને કંઈક વસ્તુ માટે નહીં એવો ધક્કો થઈ જાય. ઝાંઝેડા રોડ બાજુ ગયા હતા આપણે, ત્યાં એક બ્લાઉઝ આપવાનું હતું ટેલરની દુકાને, પણ એ ભૂલાઈ જ ગયું. સાડીમાંથી કાપીને ત્યાં આપવાનું હતું સીવડાવવા માટે. તો હવે બસ અત્યારે એમને કોલ કરી લીધો આપણે, કીધું ખુલ્લી હોય તો અમે આવીએ. તો કે હા ભાઈ અમે ખુલ્લા જ છીએ, તમે આવી જાઓ બેન દાસ. ને અહીંયા અમારે બેન બાના ટાટા જવાનું નામ પડે ને એટલે જો મોજે મોજ ને રોજે રોજ થઈ જાય, કઈ ઘટે જ નહીં. બસ બહાર ફરવા આવું. કેમ ટાટા ટાટા?
કોક લઈ જાવું જોઈ ગયા.
કઈ કઈ બાજુ કઈ બાજુ જવાનું છે? હે સિયા, સિયા તાર જીપ જીપ ક્યાં? તાર જીપ ક્યાં? આંખો ક્યાં તારી? કાન ક્યાં? તારા હાથ હાથ ક્યાં? હાથ ક્યાં? હાથ હાથ ઈ પગ છે, ઈ નહીં હાથ. કઈને હારું હાલો હવે આપણે જઈ આવીએ ઝાંઝરડા રોડ ઉપર, બ્લાઉઝ આપી આવીએ. પછી હવે નવા વર્ષનો મુખવાસ પણ લેવાનો, સાથે સાથે એ પણ યાદ આવી ગયું ને આપણી કાંડા ઘડિયાળ છે એમાં સેલ નખવવાનો છે, તો સેલ પણ નખવતા આવીએ, મુખવાસ પણ લેતા આવીએ ને એવું બધું કરતા આવીએ. પછી ગામમાં જવું ભણવું જ નહીં, કારણ કે હવે જેમ જેમ તહેવારના દિવસો નજીક આવશે ને એમ ટ્રાફિક વધતી જશે, બરોબર ને?
એકદમ બરોબર. અત્યારે ત્યાં કે પગ મૂકવાની જગ્યા ન હોય ને એવી ટ્રાફિક હોય છે.
હમ હા,
અને બધાયથી મોટું વસ્તુ યાદ રખાવજો, આદુ
શું આ દુ અને હા એસી નું રિમોટ, હા એનો ફોટો આ ભેગું લેવું જોઈએ.
એસી નું રિમોટ તો લાવો એ પર્સમાં નાખી લો.
હા
હાલો
આવી ગયા છે ગામમાં અને અહીંયા એમના મમ્મી ખરીદી કરે છે ફ્રીજના કવરની ને એવું બધું, કારણ કે દિવાળી આવી હતી, દિવાળી આવી એટલે બધું જૂનું નીકળી ગયું. કેમ સિયા? અને સિયાબેનને લઈને આવ્યા છીએ આપણે અહીંયા પટેલ ઇલેક્ટ્રોનિક્સમાં, ત્યાં સિયાબેન લાઇટિંગ એન્જોય કરતા હોય છે. અને બાકી ગામમાં અત્યારે તો કઈ ટ્રાફિક નથી, બાકી આ રોશનીથી સારું એવું સજાવી દીધું છે. રાત્રે દેખાવ આવતો હશે આનો બધો, જે ઉપર સિરીઝ મારેલી છે ને એ બધી. હે સિયા, હું આમ આમ ક્યાં જવું છે તારે? હે ક્યાં જવું? ન્યા ન્યા નો જવાય બાપા રે, કુકુ આવી જાય, પૂછી જોજો. કુકુ આવે ન્યા, કુકુ આવે, હા કુકુ આવે.
લાઈટ જોઈ તારે?
તો જો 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 હમણાં કેવી થાય જોજે.
જો અરે હાલે એ જો
જો એ જો કેવી થઈ, પકડી લે પકડી લે. અત્યારે આવ્યા છીએ આપણે હીરાપરના કોમ્પ્લેક્સમાં દેવ કૃપા ટોયસ, ત્યાં સિયાબેનની બેલેન્સિંગ કાર લેવાની છે. જોઈએ મેળ પડે તો લઈએ, નહીતર પછી પાછું ઓનલાઈન ક્યાંક સર્ચ કરશું. ને સિયાબેન પાછળ જોઈએ જ રાખે છે. હે સિયા, જો કુકુ બેઠું, જો સિયા કુકુ બેઠું, કુકુ ક્યાં ભાવ ભાવ કરે.
ભૌ ભૌ કરે.
પછી ચટણીના કારીગર ચટણી બનાવવા માટે બેસી ગયા છે, ફોદીના અને દહીંની ચટણી. કેમ બોલી? હા આ બેકગ્રાઉન્ડમાં નોઈઝ આપે છે અમારા બેનબા, સાઉન્ડ તો નહીં પણ નોઈઝ.
હા મારા વાલા સિયા, યસ અકબરી નવી ગાડી છોડાવી તો હક નથી થતું એને.
હમ એ જ વાંધો છે, નવી ગાડી ઉપરથી પડતા પડતા રહી ગઈ.
લે, નવી ગાડી ઉપરથી ન હોય, નવી ગાડી માંથી પડતા પડતા રહી ગઈ.
હા, એ મારે બધું હાલે આમાં.
કેમ બોલવામાં બેસ રહી જાય છે?
એક્સાઇટમેન્ટ એટલું છે ને એટલે હમણાં રિવીલ કરવાની જ છે આપણે સિયાબેનની કાર.
એ વાત બી સાચી છે. ધનતેરસ ઉપર લેવી હતી, પછી કીધું વાંધો નહીં, ડિલિવરી અત્યારે કરી નાખીએ, ધનતેરસ ઉપર નહીં તે દિવસે પગલા પડાવવા ગાડી લેવી, શું કરું, એટલે લઈને રાખી દીધી પાર્કિંગમાં.
હમ
હવે ખાલી પગલા પડાવવાના નહીં છે, આપણે આ ધનતેરસના દિવસે પગલા પાડશું, શુભ મુહૂર્ત ત્યારે કરશું.
ઓકે. હમ
બાકી તમે લોકો આવજો ફિયા, અમારે સિયાની નવી કાર છોડાવીને જોવા હો ને.
હા.
પછી કેજો કેવી છે. આ વખતે કલર આપણે વ્હાઈટ નથી રાખ્યો, કલર થોડોક ચેન્જ કર્યો છે.
પિંકી.
એ તો ફાખા કોરા કરી લેવાના, એ તો આવડે.
એ તો બરોબર, પણ વાસણ હો, આપણે વાસણ ગોતી લેવાના, આપણે બીજા જોઈએ એ આપણે.
હે, અજાણ્યા ઘરમાં શું હોય બીજું? ઘર ધણી ભલે ને બહાર રખડે. હમ બાકી જો આટલા પ્રકારના ભજીયા મળવાના છે. પટ્ટીના, મેથીમાં ગોટા, આ છે ધાણા ભાજી, હરગવાની સિંગુના ને બટાકાની પતરી.
હજી બટાટા પૂરીને પૂછતા હતા, ધાણાવાળી છે, પટી છે, હરગવાની સિંગ નાનું હોય. અને એ કહેતા હતા ખાવા છે બટાકા પૂરી, બટાટા પૂરી
હું એ નકર તો બટેટા છે ને હાટું લેવા ગયા હતા.
આર્યા આવ્યા હતા, એ કહેતા હતા, પણ મેં કે દેખાણું હતા, મને કઈ ખબર નથી એમ.
હા ના, આવી ગયા અહીં ઓલરેડી જો.
ઓકે ડન, મારા હાટુ પેલા આવી ગયા સ્વાગતમાં.
હમ હમ ને બાકી હારે છે મસ્ત મજાના ભૂંગળા,
દિલ કરેંગે સિયા બેબીના છે, જનરલ નથી.
એવું છે. ઓકે,
હમ
તો હવે સ્વાહા
મેથી
ધાણા ભાજી, ધાણા ભાજી સ્વાહા, લીલું લસણ બાદ કરો.
સ્વાહા. કેમ કે ધવલ અકબરીને એકને છોડીને, મીન્સ કે સાબજીને છોડીને બાકી બધા ખાઈ શકીએ એમ છીએ, પણ સાબજી નથી ખાઈ શકે એમને, એટલે એમની વાટે અમારે બધાએ સ્કીપ કરવાની છે.
હમ
અને એમને અમારે ખાવું હોય તો અમારે તેલ નોખું, લોટ નોખું, બધું ફજેતી થઈ પડે, એટલે એના કરતા અમે જ સ્કીપ કરી દીધું કે અમે લોકો નહીં ખાઈએ.
પણ હું ક્યાં કહું છું, ગાડી પડી છે આપણી ચકાચક અહીંયા જોરદાર, કઈ ઘટે જ નહીં. અને આવી ગયા છે અત્યારે અહીંયા હવે ફટાકડા ફોડવા. દિવાળી ધીમે ધીમે હે ને હવે નીચે ઉતરતી જાય છે અને અહીંયા રોડ ઉપર આવતી જાય છે. અને અહીંયા અમારા બેન બાને જો મજા જ નથી આવતી જરા, કે તો કર દે ને, પણ તું હું પકડીને બેઠી હો?
ભાભી જો જો હાલ તમે બે બાજુ એ જો જો હરકી નો ભાભી જો.
હા લે હાલ, આ તો પૂરું થઈ ગયું.
ચલો, તમને અગાઉ કીધું હતું એમ કે સિયા બેબી માટે આપણે કાર છોડાવી છે, તો હવે એમની કારનું મ્યુઝિક તમને સંભળાઈ જ ગયું. આપણે મોટી કાર તો નહીં, પણ એમના માટે નાની કાર છોડાવી છે.
નાની બેબી કાર, જે બેલેન્સિંગ કાર કહી ને એ આપણે લઈ આવ્યા છીએ.
એ વાળી કાર લાવ્યા છે સિયા બેબી માટે,
તો બસ આપણે નાની કારમાં પણ એવી ખુશી રાખી કે ભાઈ આપણે સિયા બેબી માટે મોટી કાર લીધી છે, પણ એક દિવસ આપણે ચોક્કસથી સિયા બેબી માટે પર્સનલ મોટી કાર લેશું.
મોટી કાર લે. કેમ કે યસ, એ પણ કયું એક્સયુવી સાતસો,
હા, એ એક્સયુવી સાતસો કે પછી તો જે હોય એ એમના સમયમાં પણ લેશું એ.
કેમ કે એ નહીં, એમના નહીં પણ લેશું, ભગવાન થોડી કૃપા કરશે ને તો એ કાર પણ બહુ જલ્દી આવશે અમારી પાસે, હે ને સાહેબજી?
ફાઇનલ. હમ હમ
બલેનોની જગ્યાએ પછી આપણે એક્સયુવી માં જઈશું. એ ઊંચી અને બથડ ગાડી આવે ને એટલે મને ગમી કે ઊંચી મસ્ત લાગે ગાડી.
બાકી હમ
બાકી ત્યાં સુધી અમે અત્યારે આ ગાડીમાં રાઈડ કરશું, એવું લાગશે ને તો આ ગાડી લઈને જ અમે સરકડિયા પણ જઈશું.
તો ચલો, કઈ નહીં, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ હવે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.